સુરેન્દ્રનગરમાં ૧૫૦૦ કરોડના જમીન કૌભાંડના મામલે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ ઈડીની ટીમે તાત્કાલિક અને વ્યાપક કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ, નાયબ મામલતદાર, કલેક્ટર ઓફિસના ક્લાર્ક અને અંગત સચિવ સહિતના ઉચ્ચ અધિકારીઓના નિવાસસ્થાનો પર ઈડીની ટીમે દરોડા પાડ્યા. તપાસ દરમિયાન ખુલ્યું કે કલેક્ટર રાજેન્દ્ર પટેલના પિતાના ત્રણ ભાઈઓની ટ્રેન્ટ ગામમાં મળીને 70 વીઘા સંયુક્ત જમીન છે. તેમના પારિવારિક મિલકતોમાં અમદાવાદમાં ફ્લેટ અને અન્ય જગ્યાઓએ પણ કરોડોના મૂલ્યની જમીનનો સમાવેશ થાય છે. ટ્રેન્ટ ગામના લક્ષ્મીનગર વિસ્તારમાં કલેક્ટરનું પૈતૃક મકાન પણ તપાસ હેઠળ આવ્યું. ઈડી દ્વારા કરવામાં આવેલી 17 કલાકની તપાસ બાદ તાત્કાલિક અસરથી કલેક્ટર સહિત તમામ સંબંધિત અધિકારીઓની બદલી કરી કલેક્ટરનો ચાર્જ ડીડીઓને સોંપાયો. 2 દિવસ પહેલા ઈડી દ્વારા કલેક્ટર અને નાયબ મામલતદાર સહિત ચાર લોકો વિરુદ્ધ એસીબીમાં નોંધાઈ હતી ફરિયાદ. સુરેન્દ્રનગરમાં થયેલી આ જમીન કૌભાંડના કેસને લઈ ઈડીની ટીમ તેમજ સરકારની વિવિધ એજન્સીઓ તપાસમાં લાગી છે અને સરકાર દ્વારા કડક કાર્યવાહી માટે નિર્દેશ આપવામાં આવ્યો છે. હાલ ટ્રેન્ટ ગામ અને માંડલ તાલુકા સહિતના વિસ્તારોમાં પોલીસનું ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે અને કૌભાંડના મૂળ સુધી પહોંચવા માટે આગળની તપાસ હાથ ધરાઈ છે. Story report by Minhas Malik, Surendranagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.